નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દુનિયામાં આપણે આવ્યા, જીવન જીવીએ છીએ, સમય વહેતો જાય છે, બરાબર? 2025માં આપણે એક વિડીયો જોઈ લો કે ભાઈ આ વર્ષમાં થનારી 25 ઘટનાઓ ઘટી, દેશ દુનિયાને નુકસાન થયું. અત્યારે સપ્ટેમ્બર નવમો મહિનો ચાલી રહ્યો છે, 3 મહિના બાકી, એમાં બી ભારત દેશ ને દુનિયાએ ઘણું બધું જોવાનું છે. કારણ કે 2025માં ગુરુએ 3 રાશિમાં પરિવર્તન કર્યું. એક વર્ષમાં 12 મહિનામાં guru 3 રાશિમાં આવ્યા અને ગયા. હવે વિક્રમ સંવત 2082 શરૂ થશે. 81 તો આપણે જોયું, ઘણી બધી ઉથલપાથલ સાથે લગભગ હવે આ 82નું વર્ષ આવવાની તૈયારી આપણે, બરાબર? વિક્રમ સંવત 2082 એ દેશ દુનિયા માટે કેવું રહેશે? મિત્રો, આ વર્ષની જાણકારી લઈએ, ગુરુના ગોચરને જાણીએ તો 2026નું વર્ષ પણ દેશ અને દુનિયા માટે મુશ્કેલી ભર્યું સાબિત થશે. વિક્રમ સંવત 2082ના વર્ષમાં guru મહારાજ મિથુન, કર્ક અને સિંહ રાશિ, આ 3 રાશિમાં ગોચર કરશે. એક જ વિક્રમ સંવત વર્ષ, એમાં એક જ વર્ષમાં guru જ્યારે 3 રાશિમાં ગોચર કરે ને ત્યારે દુનિયામાં હાહાકાર થાય. તે વર્ષ દેશ અને દુનિયા માટે આપત્તિઓ લઈને આવે, મુશ્કેલીઓ લઈને આવે, રોગચાળો લઈને આવે. હજુ તો આપણે 2025ની ઘટનાઓમાંથી નવરા નથી પડ્યા, એમાંથી હજુ આપણે શ્વાસ લીધો નથી, ત્યાં 2026ની ઘટનાઓ પણ આવી જ જણાય છે. તો એની પર આપણે પૂરતું ધ્યાન આપીશું. 2082નું guru મહારાજનું 3 રાશિનું પરિભ્રમણ, પૃથ્વી પર પ્રેતોનું તાંડવ થાય એવા ગ્રહમાન ઊભા કરે અને આની અસર આવી આવે. guru જે 3 રાશિમાં પરિભ્રમણ કરવાના, એની અસર આ રીતની આવતી દેખાશે. તો મિત્રો, આપણે આ સમય ભોગવી રહ્યા છે. હજુ આ વર્ષના 3 મહિના આપણી પાસે પેન્ડિંગ છે અને વિક્રમ સંવતનું છેલ્લો મહિનો બાકી છે આપણી પાસે. તો આ પૂરું થતાં થતાં આપણે ઘણી બધી એ થશે. વિક્રમ સંવત 2082 અને ઈસવીસન 2026 દેશ દુનિયા માટે ખતરનાક સાબિત થશે. આ સમયમાં ઘણા બધા યોદ્ધાઓનો નાશ થાય અને પૃથ્વી પર પ્રેતોનું તાંડવ આપણે જોવા મળે. દેશ અને દુનિયામાં અપમૃત્યુ, એનો જે ગ્રાફ છે ને એ બહુ ઉપર જવાનો છે. વિક્રમ સંવત 2082માં માગસર વદ એકમ 5 ડિસેમ્બર 2025 સાંજના 5 કલાક અને 37 મિનિટે ગુરુ વક્ર ગતિ સાથે મિથુનમાં ભ્રમણ કરશે. અધિક જેઠ વદ એકમ તારીખ 21 જૂન 2026ના રાતના 1 કલાકને 29 મિનિટ સુધી મિથુનમાં રહેશે. 1 જૂન 2026થી 31/10/2026 સુધી ગુરુ મહારાજ માર્ગી થઈને કર્કમાં ચાલશે. વિક્રમ સંવત 2082ના આસો વદ 6 તારીખ 31 ઓક્ટોબર 2026ના બપોરે 12 કલાકને 15 મિનિટ સુધી રહેશે. 31/10/2026થી ગુરુ મહારાજ સિંહ રાશિમાં પરિભ્રમણની શરૂઆત કરશે. હવે છે ને આપણે આ ગુરુના ત્રણ રાશિના પરિવર્તનનું થોડુંક સામાન્ય નોલેજ લઈએ. મિથુનમાં ગોચર કરશે ગુરુ મહારાજ ત્યારે માગશર મહિનો, ત્યારે વસ્ત્રોમાં થોડીક રાહત આવે, વસ્ત્રો સસ્તા થઈ શકે છે. પશુઓની કિંમત વધે, ચાર પગા પશુઓની કિંમત વધે, ચાર વ્હીલની ગાડીની કિંમત વધે. આ સમયમાં સિઝન, મોસમ એવી હશે કે તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવે, તો પ્રજા આરોગ્યની દ્રષ્ટિએ થોડી રાહત મેળવશે. પણ કેટલીક જગ્યાએ દંગા ફસાદ થવાની શક્યતાઓ નકારી નથી શકાતી અને આ સમયમાં છે ને પ્રજાને પીડા પણ મળે, તો આ પણ મહત્વનું સાબિત થાય. કર્કમાં જ્યારે ગુરુ ગોચર કરશે ત્યારે આપણા ભારત દેશના દક્ષિણ અને પૂર્વ ભાગમાં વરસાદ થવાની શક્યતા, તકલીફો આવવાની શક્યતા, વાવાઝોડું, પવન ફૂંકાય, આવી તકલીફો આપણને પડી શકે. કારતક મહિનાથી લઈને ફાગણ મહિના સુધીમાં અનાજ થોડા મોંઘા થશે. આપણું પશ્ચિમ ભારત, સિંધુ પ્રદેશ, આપણા દેશની વાયવ્ય અને ઉત્તર દિશામાં ચોપાયા, ચાર પગા પશુઓનો નાશ થાય, ચાર વ્હીલના વાહનોમાં બહુ મોટી નુકસાની આવશે આ સમયમાં. આ સમયમાં દેશ દુનિયામાં તકલીફ રહેવાની શક્યતાઓ, માણસો ટેન્શનમાં રહેશે, ભયભીત થયેલા રહેશે. આ સમયમાં સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, રત્ન, આ બધી વસ્તુઓ લોકો પોતપોતાની રીતથી વેચવાના પ્રયત્ન કરશે. ઘઉં, ચોખા, તેલ, ઘી, મીઠું, આ બધી વસ્તુઓ આસમાન પર ભાવ ચડશે. અડદ જેવી વસ્તુ પણ આ સમયમાં મોંઘી થતી દેખાશે. આ જે સમય છે ને એમાં મનુષ્યમાં પાપ વૃત્તિનો વધારો થાય, લોકોના મનમાં પાપ ઘર કરી જાય અને ગમે તે રસ્તે પોતાની જરૂરિયાત પૂરી કરવાનો પ્રયત્ન આ સમયમાં થઈ શકે છે. આ સમયમાં જે લોકો રેશમી કપડાં, લવિંગ, જાયફળ અને મરચાં આનો સંગ્રહ કરીને વૈશાખ આવતા આવતા સુધીમાં જો વેચવા કાઢે તો એને સારા ભાવ મળશે. વરસાદ સારો થયો છે એટલે આ વખતે ખેતી સારી થશે. સિંહ રાશિમાં guru મહારાજ ગોચર કરશે તારે પૃથ્વી પર જલ વધુ પડતું રહેવાની શક્યતા છે. ખેતી સારી થાય અને જે જે પ્રદેશોમાં જલની, પાણીની કમી છે એ કમી દૂર થાય. આ સમયમાં છે ને દુધારા ઢોર વધુ દૂધ આપશે, પણ આ સમયમાં રોગચાળાનું પ્રમાણ પશુમાં પણ અને માનવીમાં પણ વધુ પડતું જોવા મળશે. અને મિત્રો, આ સમયમાં છે ને દેશ દુનિયામાં લોકો વચ્ચે, જાતિ વચ્ચે, દેશના નેતાઓ વચ્ચે, બીજા દેશના નેતાઓ વચ્ચે વાદ વિવાદનું પ્રમાણ બહુ વધી જાય ને એને કારણે દુનિયામાં, દેશમાં અશાંતિનો અનુભવ આપણે કરવો પડે. અત્યારે shani મહારાજ મીનમાં ચાલે તો એનું પરિણામ શું આવે? દેશ દુનિયામાં વાવાઝોડા આવે, પવન ફૂંકાય, એનાથી નુકસાન થઈ શકે. પૃથ્વી કંપિત થાય એટલે ધરતીકંપનો અનુભવ થાય. આપણે 2025માં જોયા, 2-3 દેશોમાં મોટા ધરતીકંપ આવ્યા અને એની અસર દુનિયા પર થઈ. તો 2026માં પણ ધરતી કાંપતી દેખાય છે અને આ ધરતીકંપ અમેરિકા અને તેની આસપાસના દેશોમાં મોટા પ્રમાણમાં અસર કરી જશે. સિંધુ પ્રદેશ, સિંધુ નદીનો પ્રદેશ અને એની સાથે જોડાયેલી પર્વતમાળાઓમાં ઘણા બધા ઉત્પાતની શક્યતાઓ બિલકુલ પણ નકારી શકાતી નથી. વૃક્ષોની હાનિ થઈ શકે છે. જંગલની આગ, વૃક્ષો ધરાશયી થવા, વૃક્ષોમાં રોગ લાગવો. જે નેતાઓ દેશ દુનિયામાં અલગ અલગ દેશોમાં, રાજ્યોમાં રાજ કરે છે એ લોકોમાં પણ એક ભય રહી, એ લોકોની હાનિ થાય, રાજાએ પદ છોડવું પડે, સરકાર ગુમાવવી પડે. દેશ દુનિયામાં સારા નેતાઓનું મૃત્યુ પણ શક્ય છે. અને મિત્રો, આ સમયમાં મનુષ્યનો વિનાશ પણ થઈ શકે છે. તો મોટી જાનહાનિ આ સમયોમાં પણ થવાની શક્યતાઓ પૂરેપૂરી છે. 2026માં અને વિક્રમ સંવત 2082ના વર્ષમાં વરસાદનો અભાવ રહેવાની શક્યતાઓ મોટી દેખાય છે. આ 2082ના વર્ષમાં દુનિયામાં વાવાઝોડાથી અને પવન ફૂંકાવાથી બહુ મોટા નુકસાનો વેઠવા પડશે. મોતનું તાંડવ થઈ શકે છે, તબાહી મચી શકે છે. તો મિત્રો, આ રીતે આપણે દેશ દુનિયામાં આવનારા સમયમાં થનારા નુકસાનોને આપણે જાણીએ, એમાંથી બચવાનો પ્રયત્ન કરીએ, તો અત્યારથી આપણે ભવિષ્યની ચિંતા કરીને એ પ્રમાણે આપણા જીવનને આગળ લઈ જઈએ તો આપણે બચેલા રહીએ.
મેં ઘણા લોકોને એવા જોયા છે કે ભાઈ, એક પૈસો આવ્યો તો એને ઉડાવે છે, સંઘરતા નથી, અને અણીના સમયે પછી પેલી એવી હાલત હોય છે કે કોની પાસે માંગવા, કોને કહેવું, ન કહેવું, એની અસમંજસમાં એ લોકો દુઃખ ભોગવે છે. તો અત્યારે સમય છે બચતનો. વિક્રમ સંવત 2082માં rahu કુંભમાંથી રાશિ પરિવર્તન કરશે. આ પરિવર્તન દેશ દુનિયામાં પ્રજાને કષ્ટ આપે, પીડા આપે, નુકસાન આપી જશે rahu. આ સમયમાં છે ને રાહુનું પરિવર્તન દેશ દુનિયાની પ્રજાને અનેક પ્રકારના કષ્ટો આપી જાય. 2026માં બીમારીનો ભય પણ મોટો. લોખંડ, કેમિકલ્સ, ખનિજ સંપત્તિ અને પેટ્રોલના ભાવમાં ન ધારેલો વધારો થવાની શક્યતાઓ છે. અને મિત્રો, કારતક વદ અગિયારસ શનિવાર તારીખ 15/12/2025 અને અષાઢ સુદ અગિયારસ શનિવાર તારીખ 25/7/2026 ના દિવસોએ છત્રભંગ યોગ થાય છે. તો આ જે છત્રભંગ યોગ છે ને, એ પણ દેશ દુનિયામાં તબાહી મચાવી શકે છે. શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ ને તો અચાનક દેશના કોઈ મોટા નેતાનું મોત થઈ શકે છે, આતંકવાદી હુમલાઓ થઈ શકે છે, સીધો શારીરિક હુમલો થાય એનાથી નુકસાન થાય, કોઈ મોટા નેતાનું પદ છીનવાઈ જાય, એને રાજીનામું આપવું પડે, આપણા દેશના કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનનો અમલ થાય. તો આ રીતે જોઈએ તો ઘણી બધી તકલીફો 2026 અને વિક્રમ સંવત 2082 લઈને આવશે. આ સમયમાં યુદ્ધ અથવા માનવ સર્જિત આપત્તિ મોટી જાનહાનિ કરશે. આ વર્ષમાં કુદરતી આપત્તિ પણ કદાચ આપણને પરેશાન કરી શકે છે. આગજની, દાવાનળ, વડવાનળ, જળપ્રલય, વાવાઝોડા, ભૂકંપ, રોડ અકસ્માત, હવાઈ અકસ્માત, મોટા મોટા જહાજોની જળ સમાધિ, આ બધી બાબતો આપણને વિક્રમ સંવત 2082 અને ઈસવીસન 2026માં કદાચ ભોગવવી પડે. આ સમયમાં લોકો ભયભીત રહેશે. આમ ગુરુનું ત્રણ રાશિનું પરિભ્રમણ દેશ દુનિયાને હચમચાવવા માટે પૂરતું સાબિત થશે. આ સમયમાં ત્રીજા વિશ્વયુદ્ધનો પ્રારંભ થવાની શક્યતાઓ પણ મોટી છે અને દેશ દુનિયાની ધરતી રક્તરંજિત થાય તો નવાઈ નહીં. મિત્રો, શાસ્ત્રો એવું કહે છે કે આવા સમય પછી પ્રેતો પૃથ્વી પર તાંડવ કરે અને જે બચી ગયેલા છે તે આક્રંદ કરે. તો આની પર આપણે પૂરતું ધ્યાન આપવાનું છે, જેથી કરીને આપણે આવા સમયમાં વધુ તકલીફ ભોગવવી ના પડે. બરાબર? તો મેં જે વાત કીધી છે એ ખાસ એના માટે કીધી કે અત્યારે જ્યાં ન જઈએ તો ચાલે, ત્યાં જાવ નહીં. ફોનથી કામ કરી લો. પૈસા જેટલા બચાવી શકો એટલા બચાવો. મેં જે વસ્તુઓ કીધી છે એટલી વસ્તુ તમારા હાથ વગી, અનાજ, પાણી, દવા, દારૂ, આ બધું હાથ વગું રાખો. કેશ તમારી પાસે થોડી ઘણી રાખો, જેથી કરીને તમને રાતોરાત કોઈ તકલીફ પડે તો નુકસાન ન થાય. તો મિત્રો, આની પર પૂરતું ધ્યાન આપજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઉપયોગી, દુનિયા માટે ઉપયોગી, દેશના ઘણા લોકો માટે આ વસ્તુની જરૂરિયાત છે. તો આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને યુટ્યુબ જોનારા ખાસ શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.